vadodara માં બહુચર્ચિત અગોરા સિટી સેન્ટર મોલનો પ્રોજેક્ટ ભારે નાણાકીય ભીડમાં મુકાઈ જતા તેની હરાજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. અમદાવાદ સ્થિત માનવ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પેટા કંપની બાલાજી કન્સ્ટ્રક્શનના vadodara ના આ સૌથી મોટા પૈકીના એક પ્રોજેક્ટને એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ દ્વારા નાણાં ધીરવામાં આવ્યા હતા, જેણે અગોરા સિટી સેન્ટર પ્રોજેક્ટ કે જે પોતાના નાણાં ચૂકવી શકવામાં અસમર્થ હોવાથી નાણાકીય દ્રષ્ટિએ જોખમી ગણાવ્યો છે, કેમ કે તેના પર 711 કરોડનું લેણું બાકી છે, જેથી બાકી નાણાંની વસૂલાત માટે હરાજીની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. બાલાજી કન્સ્ટ્રક્શન એ 9 વર્ષ અગાઉ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના સમા સંજયનગર સ્લમ પુનર્વસન યોજના લોક ભાગીદારીથી કરવા કામ હાથ પર લીધું હતું, જેમાં કોમર્શિયલ અને રહેણાંક બાંધકામની કામગીરી શરૂ કરતા જ તેના નામે છેલ્લા 8 વર્ષથી વિવાદ ચાલી રહ્યો છે. વિશ્વામિત્રી નદીના કિનારે પ્રોજેક્ટ કરનાર દ્વારા દબાણ કરવામાં આવ્યા હોવાના આક્ષેપો સાથે વિવાદ ખૂબ થયો હતો, જેમાં તાજેતરમાં vadodaraમાં 3 વખત પૂર આવતા નદી કાંઠા પરના દબાણો તોડવાની માંગણી ઉઠી હતી, જેમાં અગોરાનું નામ અગ્રસ્થાને હતું. તારીખ 27 સપ્ટેમ્બરે અગોરાના નદી કાંઠા પર બનેલા ક્લબ હાઉસને તોડી પાડવામાં આવ્યું હતું. કોમર્શિયલ અને રહેણાંક પ્રોજેક્ટ અગોરા 2નો એલઆઈસીએ કબજો લઈ લીધા પછી હરાજીની પ્રક્રિયા આરંભી છે. એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સની નોટિસ દર્શાવે છે કે ઈ ઓપ્શન તારીખ 6 નવેમ્બરે સ્વિચ ચેલેન્જ મેથડ દ્વારા કરાયું હતું. સ્વિચ ચેલેન્જમાં ખાનગી લોકો હરાજીની પ્રક્રિયામાં ભાગ લઈ શકે તે માટે સરકાર તરફથી કોન્ટ્રાક્ટ સ્વીકારે છે.